રાજકોટની જરૂરિયાતમંદ પેશન્ટ હોય એમને સસ્તા ભાવે, એટલે કે મૂળ ભાવે દવાઓ મળી રહે અને થોડી ઘણી પણ સેવાઓ થાય એ અર્થે અમે મેડિકલ સ્ટોર ચાલુ કરેલ છે. આ નાનામાં મેડિકલ સ્ટોરને 1.5 વર્ષ થયું છે અને રૈયા રોડ પણ બીજો મેડિકલ સ્ટોર ચાલુ કર્યો છે, જે 6-7 મહિનાથી ત્યાં પણ ચાલુ છે મેડિકલ સ્ટોર. ખાલી શરદી, ઉધરસ કે તાવ નહીં, પણ અમે તો એવી દવાઓ પણ આપીએ છીએ કે જે કાયમી ચાલુ હોય, જે ડાયાબિટીસ હોય, બીપી હોય કે કોઈ પણ બીમારી એવી હોય કે ન્યુરોસર્જન છે, નેફ્રોલોજીસ્ટ છે, કે જે દર્દીને દર મહિને કન્ટિન્યુઅસ એ દવાઓ લેવી જ હોય, તો અમે એ દરેક દવાઓ પેશન્ટને મૂળ ભાવે, એટલે કે ખરીદીના 1-2% અમારો પરચેસ ચાર્જ ચડાવી અને એડમિનિસ્ટ્રેશન ઉપર રાખીએ અને બાકી બધું ડિસ્કાઉન્ટ અમે પેશન્ટને આપી દેતા હોઈએ છીએ. એ હિસાબથી અમે મેડિકલ સ્ટોર ચલાવીએ છીએ. અમે આ જાન્યુઆરી 2026, એટલે કે નવા વર્ષની શુભકામના માટે આખા ગુજરાતની અંદર તમે ઘરે બેઠા કોઈ પણ જગ્યાએથી, તમારે જ્યાં ઘરે કુરિયર આવતું હોય એ એડ્રેસ આપો, ત્યાં અમે કુરિયર ફ્રીમાં આપશું. ફ્રી કુરિયર અમે ડિલિવરી ચાલુ કરીશું, હોમ ડિલિવરી. અને એ પણ જે અહીંયા કાઉન્ટર પર મળે છે એ જ ડિસ્કાઉન્ટથી, હા, એ જ ડિસ્કાઉન્ટથી એ જ કન્ટિન્યુઅસ દવા અમે આપીએ છીએ. અમે બળદ આશ્રમ, વૃદ્ધાશ્રમ એ પ્રોજેક્ટ આખા અલગ છે, એની સેવાઓ આખી અલગ છે. મેડિકલ સ્ટોરની સેવાઓ અલગ છે. મેડિકલ સ્ટોર એટલા માટે ચાલે છે કે મેક્સિમમ જેટલું ડિસ્કાઉન્ટ પેશન્ટને આપવું પડે, અમે પરચેસ ભાવથી 1 ટકો, 2 ટકો આપીએ, મેક્સિમમ ડિસ્કાઉન્ટથી લઈ આવીએ અને પરચેસ ભાવથી 1 ટકો, 2% અમારો વહીવટી ચાર્જ, સ્ટાફનો પગારને નીકળે એ રીતે જ પછી પેશન્ટને આપી દેતા હોય છે. અત્યાર સુધીમાં અમે 40 કરોડની સેલ કરેલી દવાઓ અમે 30 કરોડમાં આપી, એટલે કે 10 કરોડનું ડિસ્કાઉન્ટ આપ્યું છે. એની અંદર પણ ખાસ કે ડિસેમ્બરમાં અમે 4 કરોડની દવા 3 કરોડમાં, એટલે કે એ માત્ર એક મહિનામાં ડિસેમ્બર 2025માં અમે 1 કરોડનું ડિસ્કાઉન્ટ પેશન્ટને આપ્યું. અત્યારે ડાયાબિટીસ હોય, કેન્સર હોય, બીપી હોય, આ એક સામાન્ય બીમારી થઈ ગઈ છે, તો એમાં પણ મેક્સિમમ ડિસ્કાઉન્ટ, કોઈ પણ બીમારીની કોઈ પણ દવા હોય, મેક્સિમમ ડિસ્કાઉન્ટ સાથે અમે આપીએ છીએ. દવાઓ કોઈ પણ અમે સ્ટાન્ડર્ડ કંપનીની જ દવાઓ આપીએ છીએ, એમાં કોઈ જેનરિક દવા અમે આપતા નથી, કે પોતાની ડૉક્ટરે લખી આપેલી જ દવાઓ અમે આપીએ છીએ. એમાં કોઈ બદલાવેલી નહીં કે ભાઈ, આને બદલે બીજી આપશું તો ચાલશે, એમ નહીં. ડૉક્ટર જે બ્રાન્ડ લખી આપે, જે કંપની લખી આપે, એ જ કંપનીની દવાઓ અમે આપીએ છીએ. હા, જરૂરિયાતમંદ દર્દીઓને પહેલ એટલા માટે છે કે આજે આપણા મિડલ ક્લાસમાં બે બે મોટા ચેલેન્જ હોય છે આપણા પરિવારની અંદર. એક તો આપણા ઘરના દાદા દાદી હોય, બા બાપુજી હોય કે સ્વાસ્થ્ય પરિવારની કોઈ પણની મેમ્બરની સ્વાસ્થ્ય પરિવાર, અને બીજું બાળકોનું શિક્ષણ. આ બંને એટલા મોંઘા છે. તો અમારા જે ટ્રસ્ટી મંડળ છે અથવા તો વિજયભાઈ ડોબરિયા છે, એમને એવો વિચાર આવ્યો કે આપણે મેડિકલ ક્ષેત્રે જાજુ નહીં તો કંઈ નહીં, પણ એમના જે નફો આપણે જતો કરીએ, પ્રોફિટ જતો કરીએ અને મૂળ ભાવે જો દવા આપીએ તો પણ ઘણી સેવા થઈ શકે. એના માટે અમે આ મેડિકલ સ્ટોર ચાલુ કરેલ છે.